ઝાલોદ શહેરમા જનતાને પ્રાથમિક સુવિધા ત્વરિત પૂર્ણ કરવા આપ પાર્ટી દ્વારા રજૂઆત કરાઈ. બિસ્માર રસ્તા, પાણીના નિકાલ, ગંદકી, સ્ટ્રીટ લાઇટ સહિત શુદ્ધ પાણી બાબતે મામલતદારને કરાઈ છે રજૂઆત. હાલ ઝાલોદ નગરમાં વહીવટદાર શાસન ચાલતું હોવાથી લોકોને એને હાલાકી પડી રહી છે. ખાસ કરી જ્યાં જુઓ ત્યાં બિસ્માર સડકો પર મસમોટા ખાડા, ચોમાસા દરમિયાન પાણીનો નિકાલ ન થતા વેપારીઓની દુકાનમાં પાણી ભરાઈ જતા હાલાકી તેમજ ઘણા વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટના અભાવ સાથે નગરમાં જોવા મળી આવે છે. આમ સરકાર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હેઠળ જે ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય તે બાબતે નગરમાં કોઈ ચોક્કસ કામગીરી જણાઈ આવતી નથી. આમ હાલ લોકો અનેક પારાવાર મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે, જેમાં રોડ રસ્તા બિસ્માર તેમજ ખાડાઓ, વરસાદી પાણીનો અયોગ્ય નિકાલ તેમજ બંધ સ્ટ્રીટ લાઇટો સહિત અનેક હાલાકી વિશે અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરી વહીવટ કરતું જણાય આવે છે. જે અનુસંધાને ઝાલોદ આપ પાર્ટી પ્રમુખ અનિલ ગરાસિયાએ લોકોની સમસ્યાઓ બાબતે રૂબરૂ મામલતદાર કચેરી પહોંચી લોકોના મુખ્ય પ્રશ્ન ત્વરિત દૂર કરવા રજૂઆત કરી. સાથે જો આ બાબતે ત્વરિત કામગીરી વિલંબ કરાશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી.